सशक्त स्त्री समृद्ध समाज, हमारे श्री यशस्वी श्री प्रधानमंत्री मोदी जी का एक सपना है हर घर रोजगार का, हमारी बहनों के लिए स्वरोजगार का। तो हमारा उसी पहल में ये एक कदम है जहां हम गाय के बने हुए गोबर से हम दिए बनवा रहे हैं बहनों के द्वारा, जिससे बहनों को रोजगारी मिलेगी। गाय के गोबर का एक अनोखा महत्व है, उसे वेदों पुराणों में आत्मशुद्धि के लिए माना गया है। और ये जो दिए बनेंगे हमारी बहनों द्वारा जो बनाया जाएगा वो गंगा घाट पे जाएगा, काशी वाराणसी जो मोदी जी का एक संसदीय क्षेत्र है, वहाँ पे ये प्रगटाए जाएंगे देव दिवाली के दिन। तो इससे आध्यात्मिक महत्व तो है ही इसका, दूसरा हमारी बहनों को रोजगार मिलेगा। जो अभी उन मोदी जी का जो सपना चल रहा है स्वदेशी अपनाओ, उसमें भी ये सहयोग करेगा और आत्मनिर्भर भारत की ओर ये एक हमारा कदम है।
અમે અહીંયા Society for Indian Development, Reva Women's Welfare Foundation, Narnarayan Dev Charitable Trust દ્વારા ગાયના છાણમાંથી દીવા બનાવી અને એ દીવા કાશી મોકલવાના છે, જે આપણી બહેનો બનાવી રહી છે. તો આપણે અત્યારે જે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે ચલાવી રહ્યા છે હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત અને સશક્ત મહિલા, જેને લઈ આજે અમે આ એક પહેલ કરી છે, બહેનોને કામ પણ આપવાનું અને એમને રોજગારી પણ મળી રહે, એ પોતાના પગભર ઊભા રહે. અને આ દીવા અમે કાશી ગંગાજીના ઘાટ પર પ્રગટાવવાના છે દેવ દિવાળીના દિવસે. દેવ દિવાળીનું મહત્ત્વ એવું છે કે ત્યાં આપણા અહીંયા ગુજરાતમાં દિવાળી અને ત્યાં દેવ દિવાળી મનાવવામાં આવે છે. ઘાટ પર દીવો પ્રગટાવી અને આપણા પ્રિયજન માતા પિતાના નામનો દીવો પ્રગટાવી ત્યાં મોક્ષ અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એ દિવસે દેવો ત્યાં સ્નાન કરવા માટે આવે છે, તો એ ઘણું મોટું મહાત્મ્ય છે, મહાત્મય છે. તો જેને લઈ અમે આ એક પહેલ કરી છે અને આપ સૌનો સહકાર જોઈએ છે અમને, અને અમે ઈચ્છીએ છીએ કે તમે અમને સહકાર આપો. આ વિચાર અમને એવી રીતે આવ્યો કે અમે થોડા દિવસ પહેલાં અમે ગયા હતા વારાણસી, ત્યાં અમને જાણવા મળ્યું કે દેવ દિવાળીનું મહત્ત્વ શું છે અને પ્લસ ત્યાં બધા કરી રહ્યા છે પણ એ માટીના દીવા કરી રહ્યા છે. જ્યારે અમે ગાયના છાણમાંથી વિચાર્યું હતું કે કંઈક અમારે કરવું છે, તો જેથી મેં ત્યાં જણાવ્યું કે ભાઈ અમારે આવી રીતે ગાયના છાણના દીવા બનાવીએ છીએ, તો ત્યાંથી પણ અમને કીધું કે તમે આવી રીતે ગાયના છાણના દીવા અહીંયા પ્રગટાવો અને આ રીતનું કંઈક કરો. કેમ કે એક તો સીએમ ટુ પીએમ આપણા ગુજરાતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના છે, એમનું કાર્યક્ષેત્ર સાંસદીય ક્ષેત્ર લોકસભા કાશી છે, વારાણસી. તો આ રીતે અને એમનું જે ઈચ્છા છે, એમને જે પ્રણ લીધું છે, એમનું જે સપનું છે, એમાં અમે થોડા સહભાગી થઈએ એવી અમારી ઈચ્છા છે.